એક શબ્દ દો કામ હૈ, એક નજર દો આંખ, ऐसे ગુરુ ગોવિંદ દોનો એક હૈ, જાંચ સકે તો તું જાંચ. ગુરુ ગોવિંદ દોનો એક હૈ, હે જાંચ સકે તો તું જાંચ. ક્યોં કે હરી રૂઠે ગત એક હૈ, જીવ જો ગુરુ ચરણ में જાય. ગુરુ રૂઠે તો ગત એક નાય, હે ખુદ હરી ન હોત સહાય. ગુરુ ગુગા ગુરુ બાવરા, પર ગુરુ હે દેવન કા દેવ. ગુરુ ગુગા ગુરુ બાવરા, પર ગુરુ હે દેવન કા દેવ. શિષ્ય તું જો સાણા હૈ તો તું કર સદગુરુ જી કી સચ્ચી સેવ જી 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 જી. જમડે સે મેં ખૂબ લડુંગા, જમડે સે મેં ખૂબ લડુંગા, હરિ ભજન ગુણ ગાઉંગા, હરિ ભજન ગુણ ગાઉંગા, મરને પહેલે મેં મર જાઉં, મરને પહેલે મેં મર જાઉં, અમર મેં હો જાઉંગા, અમર મેં હો જાઉંગા. જમડે સે ગુરુજી ખૂબ લડુંગા, જમડે સે મેં ખૂબ લડું. પ્રેમ ફલીતા વચન કા ગોલા, પ્રેમ ફલીતા વચન કા ગોલા, સત કી તોપ બનાવુંગા ગુરુજી, સત કી તોપ બનાવુંગા. રહેણી કહેણી કે ગઢ પર રહેવું, રહેણી કહેણી કે ગઢ પર રહેવું, કાલ કોટ ઉઠાવુંગા, કાલ કોટ ઉડાવુંગા. જમડે સે મેં ખૂબ લડું, જમડે સે મેં ખૂબ લડું. પાંચ કો માર મેં પચીસ કો બાંધું, પાંચ को मारने पच्चीस को बांधूं। જ્ઞાન ગુરુ કા જગાऊंगा, જ્ઞાન ગુરુ કા જગાऊंगा। अमर नगर का मैं हूँ वासी गुरुजी, अमर नगर का मैं हूँ वासी। जम को खूब डराऊंगा, जम को खूब डराऊंगा, जमड़े से मैं खूब लड़ूं। हाँ, नुरत सुरत के, नुरत सुरत का गुरुजी मैं घोड़ा छोड़ूं। नुरत सुरत का घोड़ा छोड़ूं। गगन मंडल में धूम, आवाज आप, गगन मंडल में धूम मचाऊंगा, गगन मंडल में धूम मचाऊंगा। ओम सोहम का जाप जपूंगा, ओम सोहम का जाप जपूंगा। अनहद तूर, अनहद तूर, अनहद तूर बजाऊंगा, अनहद तूर બજાऊंगा। આ બધા ભજનો એવા છે, બહુ એક મણ એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, બંદીશવાળા બધા આપણા ઢાળ છે એના. અને આ આ નાના બચલાઓનો બચારાનો દોષ નથી આમાં. આમાં ક્યારે આમાં આવ્યા જ નથી. આને તો સામે દીવાની દીવાની જ આવી આડે ધડ. તબલું તબલું ટ્યુનિંગમાં છે કે નથી એ પણ ખબર નથી. બધું જાય છે, બધું રમણ પાટ થતું.
અમુક આવી બધી આ ભજનની બેઠકો છે, અમુક ન ગવાય વસ્તુ, ઈ ઈ ઈ ગવાઈ જાય છે. જો ગવાઈ જાય છે એ એ સમજદારી ઉપર છે. અને મારે તો પાછું થયું છે એવું ને કે હું હજાર પાવની ગોળી ખાઈ ગયો. કોઈ નારાયણ સ્વામીજી, કાનદાસજી મહારાજ, એવા તબલાવાળા બધા, હુસેન ઉસ્તાદ છે, ઓસમાણ તબલો વગાડ્યું નવ વર્ષ, પછી દાતારે બેંજો વગાડ્યો, કેદારજી બેંજો વગાડ્યો, સબીર ઉસ્તાદ, બબો ઉસ્તાદ, આવા બધાની હારે ગાતા ગાતા એક રૂડચંદ ઉસ્તાદ મને મળ્યા નહીં, ને કે એના હારે મારે એક હતું એવું, પણ એ મને બાકી બીજા બધા હારે ગાયું. એટલે મેં કહેવાનો મતલબ કે હું કોઈ મોટો સમજદાર ને ગાયક ને એવી વાત નથી કરતો, પણ મેં બંધિશમાં ગાયું છે. એટલે આ છોકરાઓનો બચારાનો દોષ નથી કે એને સામું હું દીવાની દીવાની જ આવ્યું હોય. હા, આ બંધિશ છે, શીખી જશે. જો કંઈ સહેલું છે, અઘરું નથી, પણ થોડુંક એને ધ્યાન આપે તો સમજ્યા? તો સારું વગાડે. જો આ બધા આ બેંજામાં છે ભાઈ, તબલામાં છે, આ બધી બધી દોઢ દોઢની મોટરો છે બધી. આ દોઢ હોર્સ પાવરની મોટરો છે, પણ કામ અઢી હોર્સ પાવરનું કામ કરે છે. અનહદ તૂર બજાઉંગા, જમડે સે મેં ખૂબ લડું. વાહ, આ સ્વર્ગ ભુવન કી મેરી સેલાણી. જય હો બાબા. સ્વર્ગ સ્વર્ગ ભુવન કી મેરી સેલાણી, મન મહારાજ કહેલાऊंगा, મન મહારાજ, મન મહારાજ કહેલાऊंगा, દાસ સતાર ગુરુ કૃપા સે દાસ સતાર ગુરુ કૃપા સે જગ મેં દાસ કહેલાऊंगा. આ સતાર સાંઈની નાના નાના રચના છે, નાની નાની પદ છે, એક મુખડું છે, ત્રણ ચાર અંતરા હોય, નામાચરણ હોય, નાના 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 એમની ભજન છે, રચનાઓ. એમાં નારાયણ સ્વામી કાનદાસજી મહારાજે બહુ એને લોડાવી અને પ્રખ્યાત કરી દીધી. પણ એ ચાર અંતરામાં તો આખા વેદ શાસ્ત્ર આવી જાય એવી વાણી છે આ બધી. હમ કેવું કેવું ભજનમાં જવાબ આપ્યો છે સત્તાર સાંઈ. આ સૂફી પરંપરાના ઘણા બધા સંતો થયા. પાંત્રીસ સંતોના જીવન ચરિત્ર મારી પાસે છે. સૂફી બધા કહે છે સૂફી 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 સૂફી, સૂફી ગાયું સૂફી ગાયું. પણ મેં ઘણાને પૂછ્યું, મેં તો સૂફીનો અર્થ શું થાય તો આરામ કોઈને ખબર હોય. મહારાજ હું એમ નથી કહેતો, ઘણાને પૂછ્યું મેં, નથી ખબર સૂફી કોને કહેવાય. આ સૂફી પરંપરા છે ઇસ્લામ ધર્મના સત્તરના સૈકામાં આવી. ઇસ્લામ ધર્મનો સત્તરનો સૈકો જે આવ્યો છે એમાં એક નાની કેડી આવી છે અને એમાં મુસ્લિમ સંતો આવ્યા. એણે કોઈ પણ જાતનો ભેદભાવ નથી રાખ્યો. રામ રહીમ મંદિર મસ્જિદ કાંઈ નહીં, કોઈ જાતિ નહીં, કોઈ ભાતિ નહીં, કોઈ નાનો નહીં, કોઈ મોટું નહીં, બધું એક સમકક્ષ, કોઈ જાતનો ભેદભાવ ન હોય એને સૂફી વાતાવરણ કહેવાય. જે અઢારે વર્ણ હમાઈ જાય, કેટલાય ધર્મ આવી જાય. એ પરંપરાને અમારે સિંધમાંથી, જ્યાં અમારો જન્મ સ્થળ છે થરપારકર, અહીંયાથી એ સૂફી પરંપરા શાહ અબ્દુલ લતીફ ભીટાઈ થયા, જેમ પંજાબમાં ભોલેશાહ થયા એમ અહીંયા સિંધમાં થયા, જેના હાથે હિંગળાજ માતાજીએ દૂધ પીધું હતું. હા, એના એના દરબારમાં કાંઈ નથી, આ તો આપણે ઊભું કર્યું છે. હા, એના એના દરબારમાં કાંઈ નથી. પહેલાં હિંગળાજ માતાજી આપણી જે શક્તિપીઠો એમાંથી એ બલુચિસ્તાનમાં છે, પાકિસ્તાનની બાજુમાં. થોડુંક મજીરું પકડો. હે હા, બલુચિ બલુચિસ્તાન મુકરાણી, બલોચિસ્તાન બલોચોનો છે. હા, એ તો મારો તો જન્મભૂમિ છે, મને ખબર છે. એમાં એ કાપડીના કાપડી જે છે ને પરંપરા, એક આશાપુરી અને એક હિંગલાજીયા કાપડી, એને એના કુળદેવી છે. એ બધાએ સંઘ આખો જતો હતો. એમાં શાહ અબ્દુલ લતીફ કે હું હાલું સર તમારી સાથે, તો કે નહીં, તમારું શું કામ છે ત્યાં? પણ એ સમયની અંદર એક એવી પરંપરા હતી, એક એવી પ્રથા હતી કે એમાં બે ધક છે, માતાજીનો જે સીધો મૂર્તિ છે એમાં બે ધક છે, એમાં દૂધનો અભિષેક થતો હતો. દૂધનો અભિષેક કરે એમાં જો તમારી ભાવના શુદ્ધ હોય તો માતાજી ગ્રહણ કરી જાય, અને જો ભાવના બરાબર ન હોય દૂધ બધું બહાર આવી જાય. એવી એક પરંપરા હતી. એ શાહ અબ્દુલ લતીફ ભીટ શૈલી નિભાવીને પછી બંધ થઈ ગઈ. પછી કહી દીધું કે હવે કોઈ એવું નથી લાગતું. જેમ કે નેપાલની અંદર એક પ્રક્રિયા થતી હતી. હમ તમને ખ્યાલ હોય તો સાધુ બેઠેલા છે ઘણા બધા મહાત્મા, પણ મેં વાંચ્યું છે એમ. તો એમાં ગયા ત્યાં પછી કાપડીઓને તો એમ હતું, ભાઈ અમારા તો કુળદેવી છે એટલે તો સવાલ ઊભો ન થયો. પોતે સ્નાન ધ્યાન કરી અને માતાજીને દૂધનો અભિષેક કર્યો, આખો દૂધ બહાર આવી ગયો. એ ઊભા હતા બાજુમાં, નાની ઉંમર હતી શાહ અબ્દુલ લતીફની. એને કીધું કે હવે મને આપો. એ કે હવે તો કે અમારી હાથે જો માતાજી ગ્રહણ ન કર્યો તમારી હાથે કેવી રીતના કરે, અમારા તો કુળદેવી છે. તો કે મને આપો તો ખરા. એમાંય પછી કોઈક ડાયા માણસો હોય ને માતાજી કે આપો આપો, એટલે શું વાંધો છે. એમાં દૂધ જે આપ્યું ને, જેવું આમ અભિષેક કર્યો દૂધનો, તો માતાજી આખું દૂધ ઘટક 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 ગ્રહણ કરી ગયા. શાહ અબ્દુલ લતીફનો રસાલો છે આખો, એમાં ઘણી બધી આવી વાતો છે. એ સૂફી પરંપરાના સંતોની ધારા આવી, એમાં ઠેઠ ભક્ત કવિ સતાર સાંઈ સુધી આવ્યું છે. એમાં અમીર ખુસરો આવે છે, દીન દરવેશ આવે છે મહેસાણા, અને કાજી મામદ, દાસ હોથી, સિકંદર સુમરો, અને એમ કરતાં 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 રાબિયા બસરી અહીંયાથી માંડી અને ઠેઠ ભક્ત કવિ સતાર સાંઈ સુધી ઘણા બધા થયા. આ તો આપના પરિચય માટે, આપની જાણ ખાતર હું કહું છું. દિલ્હીમાં નિઝામુદ્દીન ઓલિયા અને અમીર ખુસરો, એના પછી એક લેડીઝ પાત્ર થયું, ચિશ્તી રાબિયા બસરી સ્ત્રી પાત્ર. એ એવા થયા કે બીજા મીરા કહેવાના એ વખતમાં. એ એ હજ પડવા જતા હતા એક વખત સંઘની હારે, તો રેગિસ્તાન જેવું કંઈક આવ્યું અને અહીંયા એક બેભાન કૂતરું પડ્યું હતું. એ જોઈ અને હૃદય દ્રવી ગયું રાબિયા બસરીનો. અને એમ થયું કે ઓહો, આ કેવો જીવ તડપડે છે, જો તો એને કેવો કષ્ટ. કારણ કે તમે કોકની વેદના જોઈને તમે તમને એવી ભાવના થાય કે આના માટે હું શું કરું, ત્યારે સમજી લેવાનું કે કરુણા પ્રગટી ગઈ તમને, ભગવાન આવી ગયો તમારા હૃદયમાં. દયા તો ઠીક છે, હવે એ કોઈ મોટી વાત નથી. એ કૂતરાને તડપડતું જોઈને રાબિયા બસરી કહે છે સંઘને કે તમે જાઓ, હું આવું છું. એ રોકાઈ જાય છે. પછી એને એમ થયું કે હું શું કરું આના માટે, તો આને સાંત્વના મળે, કેવો હેરાન થાય છે, પરેશાન થાય છે આ જીવ. તો શોધ કરતાં કરતાં એક એને કૂવો કૂવો મળ્યો. તો કૂવામાં જળ બહુ ઊંડું હતું એકદમ. હવે એને એમ થયું કૂવામાંથી કોઈક વસ્ત્ર એવું મૂકું તો ભીનું થાય, બહાર લઈને પછી કૂતરાના મોઢામાં પાણી રેડું, કદાચ એને ભાન આવી જાય તો. પણ જળ બહુ ઊંડું હતું ભાઈ સાહેબ, એમાં રસી હતી, એમાં કપડું બાંધીને રાબિયા બસરી સીંચ્યું, કપડું જળ સુધી પહોંચ્યું નહીં. પછી પોતાના વસ્ત્ર સલાડ્યા, પણ તોય ભેગું ન થયું. પછી એણે પોતાના વાળ કાપી નાખ્યા.
માફ કરજો, સ્ત્રી પાત્રને પોતાના વાળ બહુ પ્રિય હોય, પણ એણે વાળ કાપ્યા. પછી રસી, એ કપડાં, એ પોતાના માથાના વાળ, રસી લાંબી થઈ, કપડું જળમાં પહોંચી ગયું, ભીનું થયું, બહાર સિંચી લીધું અને કૂતરું જ્યાં બેભાન હતું ત્યાં જઈ અને એ કપડું નીચ્યું અને પાણી સીધું કૂતરાના મોઢામાં ગયું, અંદર જળનો સંચાર થયો અને કૂતરાને ભાન આવી, આંખો ખોલી કૂતરાએ. તો ઉપરથી અવાજ આવ્યો કે રાબિયા તેરી હજ હો ગઈ, અબ આને કી જરૂર નહીં હે તમારે. આવું છે બધું. આ આ ઈ આ ધારા છે આ બધી, જો હા, આ ઈ વસ્તુ છે બધી. આ કોઈ ચોખા ને ચાવલ હાથમાં માલ કાંઈ છે નહીં, આપણે ઊભું કર્યું આ છે બધું. એના ભજનો છે બધા. આ હું તો આવી ધારામાં હાલ્યો જતો હોઉં છું. અમારે તો બધું એવું જ બધું હોય, આમાં કાંઈ ભેદભાવ જેવું નથી હોતું. કારણ કે એમાં વર્ણને ઓલે ઊંચું કરવું એના કરતાં ગંગા સતીજી કીધું છે કે કાઢો વર્ણ વિકાર. હું એમ કહી દઉં કે હું ક્ષત્રિય છું, હું રાજપૂત છું, વાત સાચી છે, એમાં તમે છો, તમને ક્યાં કોઈ ના પાડે છે? પણ એના દાવા કરવાના ન હોય ભાઈ સાહેબ. તમે જોજો, અમારે અમુક અમુક હમણાં એવું એવું હાલી નીકળ્યું છે, અમુક અમે આ અમે આ અમે આ, તો તમને કોણ ના પાડે છો? એમાં ક્યાં ના, મારી ના નથી છો ને? હું એવો દાવો કરું તો તમે મને ના નથી પાડવાના, તમે કહેવાના છો કે આ દરબાર છે, રાજપૂત છે, પણ એમાં એલું કંઈક હોવું જોઈએ હો ભાઈ, તો કામનું. કે એક છાંટો ન હોય નકામો પછી વારડાઈ કરવી એનો અર્થ નહીં કાંઈ. પછી કોઈ કહી દે એમાં કાંઈ નહીં, તો કાંઈક હોય તો આપણે એનો અભિમાન ન કરવાનો હોય, સમજ્યા? અને આપણે તો આજ તો સંતનું દરબાર છે, આપણે એના ચરણની રજ છીએ, બધા બેઠેલા છે.